આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, આજે વાત કરીશું લોકોના હિતની, લોકોના સ્વાસ્થ્યની. પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર નામ તો આપ સૌએ સાંભળ્યું જ હશે. શું કાર્ય કરે છે, કઈ રીતે લોકોના જીવનની સુખાકારીમાં મદદરૂપ થાય છે? આજે સાતમી માર્ચ પ્રધાનમંત્રી જન ઔષધિ દિવસ એક સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. શું છે એનું મહત્વ, કઈ રીતે આ દિવસને એક મહત્વપૂર્ણ દિવસ તરીકે આલેખવામાં આવે છે? વાત કરીશું આપણે ભરતભાઈ પલેજા સાથે, જે સાત વર્ષથી આ જન ઔષધિ કેન્દ્ર ચલાવી રહ્યા છે ભુજ મધ્યે. તો સૌપ્રથમ તો ભરતભાઈ, આકાશવાણીના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ભરતભાઈ, હવે અમને વિગતે જણાવો કે આ કેન્દ્રની શરૂઆત કઈ રીતે થઈ અને આજે એનું સ્થાન શું છે?
પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર શરૂઆતમાં જ્યારે તૈયાર ચાલુ થયો ત્યારે એનું નામ ફક્ત જન ઔષધિ કેન્દ્ર હતો. નરેન્દ્રભાઈ મોદી જ્યારે શાસનમાં આવ્યા એના પહેલાં આની આંગળીઓ પર ગણી શકાય એટલા જ કેન્દ્રો હતા અને દોઢસો જેટલા કંઈક ઔષધિ નામ માત્ર માટે અવેલેબલ, એટલે ઓન લિસ્ટ હતી અને અમુક કેન્દ્રોમાં અવેલેબલ હોય, અમુકમાં ન હોય. નરેન્દ્રભાઈ મોદીએ એ શાસન પર આવ્યા પછી આ ફક્ત કેન્દ્રોની સંખ્યા ન વધારી, પરંતુ દવાઓ, સર્જિકલ અને ગ્રાહકની અન્ય ઉપયોગી વસ્તુઓ જેમ કે પ્રોટીન પાવડર, લેડીઝ લોકો માટે પેડ્સ, બુઢા લોકો માટે પેડ્સ, બચ્ચા લોકો માટે પેડ્સ અને આજકાલ તો હવે આયુર્વેદિકમાં પણ ત્રણ ચાર પ્રોડક્ટ્સ લાવ્યા છે. એમાં છે ચ્યવનપ્રાશ અને અશ્વગંધા અને સતાવરી, એવા ઘણા પ્રોડક્ટ્સ હવે ગવર્મેન્ટ લાવી રહી છે. કેટલાય બધા સર્જિકલ પ્રોડક્ટ્સ પણ છે. અમે જ્યારે કેન્દ્ર લીધો હતો કચ્છમાં, ત્યારે મારો કચ્છના લેવલ પર છઠ્ઠો અને કેન્દ્રના શૃંખલામાં જોઈએ તો મારું કેન્દ્ર નંબર આવતો હતો ફોર થ્રી ફોર નાઇન. આજે મેં બીજો કેન્દ્ર લીધો છે ભુજમાં, એ બીજા કેન્દ્રનો નંબર છે one three eight five nine અને હમણાં સુધી લગભગ પંદર હજાર કેન્દ્રો આખા ભારતમાં થઈ ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા દરેક ગામોમાં જ નહીં પણ હવે ઇન્ટિરિયર ગામોમાં પણ ઘણા બધા કેન્દ્રો ખોલવાનો પ્રયાસ કરવામાં આવે છે. સરકાર આમાં ફક્ત દવાઓ સસ્તી આપવી એવી જ અભિયોજના નથી, પરંતુ લોકોને રોજગાર પ્રદાન થાય, લોકો પોતાના ઉદ્યોગ ઉદ્યમી બની શકે, પોતે પોતે કમાવે, બીજા ચાર લોકોને નોકરી આપે એવી જાતની ભાવના રાખી છે. એમાં કેટલી બધી આર્થિક સહાયતાઓ પણ આપી છે. જેમ કે પહેલાં નરેન્દ્રભાઈ મોદીનો પહેલો પાંચ વર્ષનો શાસન હતો ત્યારે આ જન ઔષધિમાં એક દુકાન ચલાવનારને દરેક ખરીદી પર કંઈક દસ ટકા એવું ઓવર માર્જિન મળતું હતું અને એનું ટોટલ અઢી લાખ સુધી જઈ શકે એટલું અમાઉન્ટ હતું. પછી બીજી વાર જ્યારે સાહેબ શાસનમાં પધાર્યા ત્યારે એને પાંચ લાખ રૂપિયા કરી. હવે સરકારે એવું કર્યું છે કે આ આજીવન માટે આખા પીરિયડ માટે વીસ ટકા એક એક્સ્ટ્રા બોનસ આપવામાં આવે છે. સરકારનું પોતાનું એક આ ઔષધિ માટે સોફ્ટવેર છે. ફક્ત દુકાનવાળાઓ માટે સોફ્ટવેર છે એટલું નહીં, પણ ગ્રાહકો સાથે ટ્રાન્સપરન્સી રાખવા માટે એન્ડ્રોઈડ અને આઈફોન પર એપ આવે છે, એમાં એનું નામ છે જન ઔષધિ સુગમ. આ જન ઔષધિ સુગમ વાપરવાથી તમે તમારા ગામના આજુબાજુના કેટલા કેન્દ્રો છે, એના ઉપર જવાનો રસ્તો કેવો છે, એ કેન્દ્ર પર ફોન નંબર શું છે અને કેન્દ્રમાં શું શું દવાઓ મળે છે અને શું ભાવથી મળે છે, એ બધું એનામાં આવે છે. ગવર્મેન્ટ પોતાના પ્રોડક્ટ્સની જાણકારી આપવા માટે પોતાની વેબસાઇટ છે Jan Aushadhi dot com dot co dot in કરીને, અને ગવર્મેન્ટ ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, ટ્વિટર પર અને ઘણા બધા સોશિયલ સાઇટ્સ પર પણ પોતાની જાણકારી રાખતી જ હોય છે. જન ઔષધિ કેન્દ્ર રાખવાનું કારણ કે આની જે સર્વસાધારણ પ્રજા માટે જે ખોલવામાં આવ્યું છે એને સુધી હજી સુધી જાણકારી પહોંચી નથી. તો તમને કહેવું કે જન ઔષધિના વિશે ઘણા લોકોને અપભ્રંશ જેને કે કહેવાય કે રૂમર્સ વગેરેના બહુ પીડિત છે લોકો.
હમ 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 હમ
લોકોને એમ લાગે છે કે જન ઔષધિ એટલે જેનેરિક મેડિસિન, એટલે એમાં તો કાંઈ હોય નહીં. પણ સરકારનું એક વચન છે કે વ્યાજબી ભાવ પર બધાને એક ઉત્તમ દર્જાની દવા મળી રહે એ માટેનો પ્રયત્ન. ટૂંકા શબ્દોમાં કહું તો દામ મેં કમ ઓર કામ મેં દમ, એ સરકારનું પ્રયોજન છે.
વાહ,
એટલે હું પાછો એકવાર કહીશ, દામ મેં કમ ઓર કામ મેં દમ.
દમ.
એટલે દવાની ક્વોલિટીને સાથે ગવર્મેન્ટે કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ કર્યું નથી અને એના માટે ગવર્મેન્ટ એનએબીએલ એટલે નેશનલ એક્રેડિટેશન બ્યુરો ઓફ લેબોરેટરીઝના એક બહુ મોટો એક લિસ્ટ હોય છે, જેમાં લેબોરેટરીઝ આ દવાઓને ચેક કરે છે અને એની ચેક કરેલી પ્રમાણિકતા દવાઓ જ્યારે દવા આંગણે આવે છે ત્યારે, જ્યારે દવા વિતરિત થઈ ચૂકી છે ત્યારે કેન્દ્રો પર અને ગ્રાહકોના ફીડબેકથી પણ આમાં અગર જો કોઈક પણ જાતની ક્વોલિટીમાં કોઈક પણ કોમ્પ્રોમાઇઝ હોય તો ગવર્મેન્ટ એ દવાને રિજેક્ટ કરે છે. એક જ કંપનીના વારંવાર અગર જો રિજેક્ટ થાય છે તો ત્રીજી વાર પછી એ કંપનીને પરમાનન્ટલી બેન કરી નાખવામાં આવે છે. એટલે ક્વોલિટીના વિશે કોઈ પણ જાતની આમાં કોમ્પ્રોમાઇઝ નથી અને અદ્યતનથી અદ્યતન, આધુનિકથી આધુનિક દવાઓ આમાં અવેલેબલ છે. જેમ કે લેડીઝ માટે ફક્ત પેડ નહીં પરંતુ પીરિયડના દિવસોમાં વપરાતા સિલિકોનના કપ સુદ્ધાંત પણ છે. નાના બચ્ચાઓ માટે પહેરવાના પેડ્સ છે, એ બહુ સસ્તા અને ક્વોલિટીના વસ્તુઓ છે. અને દવાઓમાં ઇન્સ્યુલિનના અમારા પાસે પેનમાં છે, બોટલમાં છે અને રેયર ટુ રેયર માનસિક, કિડનીના, બ્લડ પ્રેશરના, ડાયાબિટીસના, વિટામિન્સના, થાઇરોઇડના, શ્વાસના, એટલે હું તમને ગણાવું એ કયો ક્ષેત્ર છે જે ઔષધનો કવર કરવામાં નથી આવ્યું. એટલે ગવર્મેન્ટ આના પ્રત્યે બહુ સાવચેત છે.
અને
એટલે ભરતભાઈ, તમે જે રીતે વાત કરી કે દરેક પ્રકારની બાળકથી લઈને વૃદ્ધ સુધીના જે લોકોને જે જરૂરિયાતો હોય છે દવાઓ મળે છે. આમાં ઘણીવાર એમ થાય કે ડૉક્ટરે કાંઈ પ્રિસ્ક્રાઇબ કરી હોય, એ દવાઓ બ્રાન્ડેડ હોય, અમુક પર્ટિક્યુલર બ્રાન્ડની હોય અને ઔષધિ કેન્દ્રમાં એ અવેલેબલ હોય એવી બ્રાન્ડેડ દવાઓ કે બધી વસ્તુઓ સરળતાથી મળી રહે કે ના, એના માટે પછી કોઈ પ્રાઇવેટ મેડિકલનો કોન્ટેક્ટ કરવો પડે?
દવાઓ ગવર્મેન્ટનો તો આગ્રહ છે કે બધા ડૉક્ટરો દવાને એના જીનેરિક નેમથી જ લખે.
હમ
હવે કોઈક કારણોસર અગર જો એ ડૉક્ટરે જીનેરિક દવા લખી નથી તો પેશન્ટ પણ એને પોતાના લાભ માટે કે કેમ કે અમુક દવાઓ છે ને આજે એકવાર લઈને પૂરી થઈ જતી નથી, એ લાંબા ગાળા માટે આજે લોકોના ઘરમાં જેટલો રસકસ નથી આવતો એનાથી વધારે એને ઘરમાં દવા આવે છે.
ઓકે. હા. જી.
તો અગર જો એ ખર્ચો રોજનો છે તો આપણે એનામાં વ્યાજબી અને કિફાયતી એ વિચારવું બહુ જરૂરી છે.
હમ હમ.
આજે ગ્રાહક જ્યારે પાંચ વસ્તુ લેવા જાય, મોબાઈલ લે, ચપ્પલ લે, કપડાં લે, ઘડિયાળ લે, લેપટોપ લે, બધામાં એ પોતાની કિફાયતી જુએ છે, ક્વોલિટી જુએ અને રિટર્ન્સ ઓફ your money પણ જુએ છે. તો દવામાં પણ એણે તમે જેનેરિક દવાની દુકાન પર ના આવો, તમે અગર જો જનૌષધિ પર ના આવો તો વાંધો નહીં, પણ તમે જે દુકાન પર ઊભા છો અથવા જે ડૉક્ટરના પાસે ઊભા છો તો જેમ તમે પૂછો સાહેબ આઈસીયુનો ભાવ શું અને સાદા રૂમનો ભાવ શું, એવી રીતના દવામાં પણ તમને પૂછવી જોઈએ કે આ જ દવામાં શું લક્ઝરિયસ એટલે કોસ્ટલી મેડિસિન પણ આવે છે અને ઇકોનોમિકલ રેટવાળી પણ દવાઓ આવે છે.
રાઈટ. હમ.
આપણા ભારતમાં સારામાં સારી કંપનીઓ એવી છે જે બહુ કિફાયતના નામથી પણ ઓળખાતી હોય. હું કોઈક કંપનીનું નામ અહીંયા લઈ ન શકું, પણ કોઈક કંપની બહુ મોંઘી વેચતી હોય એના માટે ફેમસ હોય, કોઈક કંપની બહુ કિફાયતી વેચતી હોય એના માટે ફેમસ હોય.
જી. હમ. હમ.
તો બધા લોકો બજારમાં કામ કરી રહ્યા છે, તો આપણા પૈસાની કિંમત અગર જો આજના સમયમાં આપણે નહીં કરીએ તો આપણે જ ફસાવી રહ્યા છીએ. તો હું તમને પાછો એકવાર કહી દઉં કે દવાઓમાં બે જ જાત હોય, કાં તો એ પેટેન્ટ હોય કાં તો એ જીનેરિક હોય.
હા. ઓ.
દવા પેટેન્ટ છે તો જીનેરિક નથી ને જીનેરિક છે તો પેટેન્ટ નથી. તે ભારતમાં ફક્ત ને ફક્ત જીનેરિક જ દવા વેચાય છે, ચાહે એ બ્રાન્ડ હોય કે વગર બ્રાન્ડની હોય. આપણે બહુ મોટાથી મોટી કંપનીનું તમે કોક પણ નામ લઈ લો, એ કંપનીઓ છે પણ દવાઓ બધી જ જીનેરિક છે.
હમ.
તો ભારતમાં જીનેરિક જ દવા બ્રાન્ડથી વેચાઈ રહી છે. તો અગર તમને બ્રાન્ડના માટે પૈસા આપવા છે તો વાત અલગ છે, પરંતુ અગર તમારા પૈસાની કિંમત તમે જાણો છો તો ભલે મોંઘી દુકાન પર તમે ઊભા છો પણ એને પૂછો કે ભાઈ આ દવા જે છે ડૉક્ટરે મને લખી આપી છે પ્રિસ્ક્રિપ્શનમાં, એ મોંઘામાં મોંઘો કેટલા બજેટ થાય અને ઓછામાં.
જી.
આપણે પેશન્ટ ભોળો એટલો છે કે પ્રિસ્ક્રિપ્શન મેડિકલ પર રાખે અને એને પૂછે કે કેટલાનું થયું, એ એક રકમ કે એમાં લઈ લે.
હા.
જ્યારે કે મોબાઈલમાં ચાર મોબાઈલ જોશે, કપડામાં ચાર કપડાં જુએ, પણ દવામાં એવો કરતો નથી.
સાચી વાત. હમ.
આપણો પેશન્ટ બહુ ભોળો છે.
જી.
તેમાં એ કચ્છના પેશન્ટ હું કહું ને તો બેન આજે કચ્છનો પેશન્ટ મોબાઈલે વાપરી જાણતો નથી, એને કીબોર્ડે વાપરતા આવડતું નથી.
જી જી.
અમારા ગામમાં દુકાન પર પેશન્ટ આવે કે ભાઈ મને એક ફોન લગાડી આપો ને, એટલી સાદી પ્રજાની અગર જો આપણે રખવાલી નહીં કરશું તો કોણ કરશે?
હમ.
તો જે ભણેલો સમાજ છે એની જિમ્મેદારી એ પેશન્ટોને સાચવી લેવાની છે.
અમે મને હમણાં એક ડૉક્ટરની બહુ યાદ આવે છે, ટાટાના ડૉક્ટર છે બહુ મોટા, એ કહે છે પ્રોફેશન કોને કહેવાય?
હા
તો પ્રોફેશન એને કહેવાય કે જે સમાજમાં પોલીસ છે પણ અપરાધ નથી, મા બાપ છે પણ બચ્ચાને સોરી ક્યારે કહેવું પડતું નથી.
હા હમ
તો એવી રીતથી અગર જો ડૉક્ટર અને ફાર્માસિસ્ટ મળીને સમાજમાં બીજું કાંઈ નહીં તો કમસે કમ દવાનો ખર્ચો પણ ઓછો કરાવી શકે તો ઘણું છે. આજે ડૉક્ટરો અને ફાર્માસિસ્ટ મળીને પેશન્ટના ખિસ્સા જ ખાલી રહી કરી રહ્યા છીએ તો આપણું પ્રોફેશન છે એ બદનામ થઈ રહ્યો છે.
સાવ સાચી વાત છે ભરતભાઈ, તમે બહુ મહત્વની વાત કરી. બધાને વ્યાજબી ભાવ પર ઉત્તમ દરજાની દવાઓ મળી રહે તે હેતુથી પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ચાલી રહ્યું છે અને ભરતભાઈ સાત વર્ષથી આ ચલાવી રહ્યા છે. તો ભરતભાઈ, આજે સપ્તાહ જન ઔષધિ સપ્તાહ જે શરૂ થઈ રહ્યું છે, તો એના વિશે ખાસ કોઈ સંદેશ અમારા શ્રોતા મિત્રોને આપ આપશો?
પોતાના પૈસાની કિંમત કરતાં જ્યારે તમે પોતાનો ફ્યુચર પ્લાન કરો છો, માણસ એફડી રાખે, જમીન રાખે, એવી રીતના તમે દવાના ખર્ચા પર સ્વાસ્થ્ય માટે જાગરૂક રહેવું. ક્યારેક ડૉક્ટરોની જૂની ચિઠ્ઠી પરથી દવા લેવી નહીં. જ્યારે પણ તમને દવા લેવી હોય ત્યારે નવી ચિઠ્ઠી જ બનાવો, કેમ કે જે જૂની ચિઠ્ઠી છે એ આજે લાગુ પડે કે ન પડે એનું કોઈ ખાતરી નથી.
જી.
તો પોતાની જૂની ચિઠ્ઠી, મિત્રોની જૂની ચિઠ્ઠી, સમાજની જૂની ચિઠ્ઠી ક્યારે વાપરવી નહીં. દવા લ્યો ત્યારે મેડિકલ પર જાઓ ત્યારે ક્વોલિફાઈડ ફાર્માસિસ્ટ અને એ પણ તમારી સેવામાં એ હાજર છે કે નહીં એ જુઓ. દવાનો ખર્ચો જેમ મેડિસિનનું છે, બીજા બધામાં તમે ચાર વાર વિચાર કરો છો કે આ સર્જરી કરાય કે ન કરાય, એમઆરઆઈ કરાય કે ન કરાય, સ્ટેન્ટ બેસાડાય કે ન બેસાડાય, એવી રીતે દવાઈ મોંઘી લેવી કે સસ્તી લેવી એ પણ એક વિચારવા યોગ્ય છે. અને આ જે સરકારના પગલાઓ છે એમાં તમે પણ લાભ લો અને બીજા લોકોને પણ જાગૃત કરો. કેમ કે અમારું વિચારવું એવું છે કે જે ટમાટર તમને એંસી રૂપિયા કિલો મળતો હોય એ તમારા ઘરના રસકસ એટલે સાફ સફાઈ કરવાવાળા અને એ લોકોને પણ એંસી રૂપિયા જ કિલો મળે છે.
હમ
એટલે તમે બાય the chance લો ન લો, પણ તમારા ઘરમાં જે લોકો કામ કરે છે એ લોકોને પણ તમે મદદરૂપ થઈ શકો કે બેન તમે જીનરિક દવા લ્યો, તો એને એક બહુ મોટી સહાયતા થાય.
જી. ના ના, ખૂબ સરસ માહિતી આપી આપે ભરતભાઈ. આપ આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા અને આટલા જે મહત્ત્વની બાબતો છે એ બાબતો પર વિચારણા ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.